ઓસ્ટ્રેલિયામાં શ્રી સ્વામિનારાયણ મંદિર પર હુમલો, તોડફોડ કરીને દિવાલો પર લખ્યા નફરતભર્યા નારા. હિન્દુ કાઉન્સિલના વડાએ ઘટનાની નિંદા કરતા કહ્યું, આપણું મંદિર શાંતિ, ભક્તિ અને એકતાનું સ્થળ, તેનું અપમાન આપણા ધર્મ અને ઓળખ પર હુમલો. વિદેશમાં ફરી એકવાર મંદિર પર હુમલાની ઘટના સામે આવી છે. વિગતો મુજબ, એકવીસ જુલાઈના રોજ ઓસ્ટ્રેલિયાના બોરોનિયામાં શ્રી સ્વામિનારાયણ મંદિર પર અપમાનજનક સૂત્રો લખવામાં આવ્યા હતા. આ મંદિર વાઢસ ડ્રાઈવ પર આવેલું છે અને દિવાલો પર લાલ રંગથી નફરતના સંદેશા લખવામાં આવ્યા હતા. એક મીડિયા અહેવાલ મુજબ, નજીકના બે એશિયન રેસ્ટોરન્ટ પર મંદિરની જેમ જ સૂત્રો મળી આવ્યા હતા. તેથી આ ઘટનાઓ એકબીજા સાથે જોડાયેલી હોવાનું માનવામાં આવે છે. આ ઘટનાથી ઓસ્ટ્રેલિયામાં રહેતા હિન્દુ સમુદાયમાં ચિંતા વધી છે.